જય માતાજી બધાને, કેમ છો બધા? મજા મજામાં છો? તો આજે આપણે બનાવવાનું છે ભૂંગળા બટેટા. તો બટેટા આપણે એટલા લઈ લીધા છે, તો બટેટા થોડાક મોટા છે, તો આપણે એને કટકા કરવાના છે. તો કટકા કરી નાખવી. બટેટા મોટા છે, આપણે એકના ચાર ભાગ કરશું. બટેટા મોળી નાખ્યા છે, આપણે પાણી નાખી દઈશું, મીઠું નાખશું. હવે આપણે બાફા મેકી દઈશું. આપણે લસણિયા ભૂંગળા બટેટા બનાવવાના છે, તો આપણે લસણ ફોલી નાખવી. તો જો આપણા કેવા સરસ મજાના બટેટા બફાઈ જશે, તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. બટેટા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, આપણે બટેટાને ફોલી નાખશું. બટેટા ફોલીને કમ્પ્લીટ થઈ ગયા છે, આપણે લસણ ખાંડી નાખશું. લસણ ખંડાઈને કમ્પ્લીટ થઈ જશે, આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે આદુ અને મરચું ખાંડી નાખશું. આદુ અને મરચું ખંડાઈ ગયું છે, આપણે રકેબીમાં કાઢી લઈશું. તેલ નાખી દઈશું, હિંગ, લસણ, આદુ મરચાં ખાંડ એ નાખી દઈશું, હળદર, ધાણા જીરું, મરચું, જરીક પાણી નાખી દઈશું.
ગ્રેવી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, જો કેવી સરસ મજાની. બટેટા નાખી દઈશું, લીંબુ નાખશું, નીચે ઉતારી નાખશું, થોડીક કોથમરી નાખી દઈશું. લસણિયા બટેટા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે ભૂંગળા તળી નાખવી. તેલ આવી જશે, આપણે ભૂંગળા તળી નાખવી. લસણિયા ભૂંગળા બટેટા બનીને કમ્પ્લીટ થઈ જશે. તો આવી જાઓ બધા લસણિયા ભૂંગળા બટેટા ખાવા. વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુકમાં જતા તો ફોલો કરી દેજો. મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય હિન્દ.